વિક્રમ સગર, વડાલી નગરપાલિકા સદસ્ય. ઘણા કેટલા સમયથી મીડિયાની અંદર ચાલે છે થોડું અસંતોષ જેવું વડાલી નગરપાલિકાની અંદર, પરંતુ અમારે કામ બાબતે થોડો અસંતોષ હતો. તે બાબતે અમે 12 સદસ્યશ્રીઓએ લેખિતમાં પોતાની સહીથી ચીફ ઓફિસરશ્રીને જાણ કરી હતી કે અમારા જાણ બહાર કેટલાક કામો નક્કી કરવામાં આવી રહ્યા છે, તો તેની જાહેરાત ન આપવામાં આવે. તો અમારી માંગ એ છે કે નગરપાલિકા પ્રમુખશ્રી અમને વિશ્વાસમાં લઈ અને કામ કરે, કામો નક્કી કરે. તેમજ વડાલી નગરપાલિકામાં જે અમારો જે અસંતોષ હતો તે અમારી ભારતીય જનતા પાર્ટી વડાલી શહેર તેમજ જિલ્લાને ધ્યાનમાં આવ્યો, તો તેમને પ્રમુખશ્રીને તથા તમામ લોકોને જાણ કરી છે કે સૌથી પહેલાં જનરલ સભા મળે તો એના પહેલાં સંકલન બોલાવીને આપણે સૌ સદસ્યોનું સંકલન કરીને જે પણ કામ મૂકવામાં આવશે એ બધાની સંમતિથી મૂકવામાં આવશે, એવું જિલ્લા પ્રમુખશ્રી અને વડાલી શહેર પ્રમુખશ્રીએ પણ અમને આશ્વાસન આપ્યું છે. તો અમારા જે આવનાર સમયમાં થોડા સમયની અંદર ચૂંટણી પણ આવી રહી છે પાલિકાની, ત્યારે બધા જ સદસ્યશ્રીઓને એ સરખો ન્યાય મળે એવો અમારો આશય છે.
નગરપાલિકાના સદસ્યોએ જે આવેદન આપેલું હતું ચીફ ઓફિસર સાહેબને, એ મુદ્દે હું એટલું જ કહેવા માગીશ કે આવતી જનરલ સભા બધા સદસ્યો ભેગા થઈ કામો નક્કી કરી અને કામો મૂકવામાં આવશે.